કસ્તુરી કોટન એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ એક પહેલ છે, જે ભારતીય કપાસને એક બ્રાન્ડ તરીકે પ્રમોટ કરવા માટે છે. આ કપાસને કસ્તુરી કોટન ભારત નામ આપવામાં આવ્યું છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કસ્તુરી કોટન એ કોઈ નવી કપાસની જાત નથી. તેના બદલે તે ભારત સરકારના કાપડ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલ એક પહેલ છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ ભારતીય કપાસની ગુણવત્તા, ટ્રેસિબિલિટી, શોધક્ષમતા અને બ્રાન્ડ ઓળખને સુધારવાનો છે. કસ્તુરી કોટન બ્રાન્ડ હેઠળ આવતા કપાસમાં કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ હોય છે, જેમ કે કોઈપણ કપાસને કસ્તુરી કોટન તરીકે પ્રમાણિત કરવા માટે તેણે ચોક્કસ ગુણવત્તા અને ટકાઉપણાના માપદંડોને પૂર્ણ કરવા જરૂરી છે. આ લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. શુદ્ધતા: કપાસ એકસો ટકા શુદ્ધ અને કોઈપણ બાહ્ય પદાર્થોથી મુક્ત હોવો જોઈએ. સફેદતા: તેમાં કુદરતી સફેદતા અને ચમક હોવી જોઈએ, જે ભારતીય કપાસની વિશેષતા છે. ચમક, લસ્ટર: કપાસના તંતુઓમાં ઉચ્ચ સ્તરની ચમક હોવી જોઈએ. ટ્રેસિબિલિટી, શોધક્ષમતા: આ સૌથી મહત્વપૂર્ણ પાસું છે. ખેતરથી લઈને અંતિમ કાપડ ઉત્પાદન સુધીની આખી સપ્લાય ચેઇનને શોધી શકાય તેવી હોવી જોઈએ. આનાથી ગ્રાહકોને તેના મૂળ અને ગુણવત્તા વિશે વિશ્વાસ મળે છે. કોમળતા, સોફ્ટનેસ: આ કપાસ તેની ઉત્કૃષ્ટ કોમળતા માટે જાણીતો છે, જે તેને કપડાં અને અન્ય કાપડના ઉપયોગ માટે અત્યંત આરામદાયક બનાવે છે. ટકાઉપણું, સસ્ટેનેબિલિટી: કપાસનું ઉત્પાદન પર્યાવરણને અનુકૂળ અને ટકાઉ પદ્ધતિઓનો ઉપયોગ કરીને થવું જોઈએ. પહેલના ફાયદા. કસ્તુરી કોટન પહેલ વિવિધ હિસ્સેદારો માટે અનેક લાભો પ્રદાન કરે છે. ખેડૂતો માટે, તે ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાવાળા, ટકાઉ કપાસનું ઉત્પાદન કરવા માટે સારી ખેતી પદ્ધતિઓ અપનાવવા પ્રોત્સાહિત કરે છે, જેનાથી તેમના પાક માટે વધુ સારા ભાવ મળવાની શક્યતા રહે છે. ઉદ્યોગ માટે, તે ભારતીય કપાસને એક બ્રાન્ડ ઓળખ પૂરી પાડે છે, જે માર્કેટિંગમાં મદદ કરે છે અને તેને અન્ય દેશોના કપાસથી અલગ પાડે છે. આનાથી નિકાસમાં વધારો થઈ શકે છે. ગ્રાહકો માટે, તે ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાવાળા, નૈતિક અને ટકાઉ સ્ત્રોતમાંથી મેળવેલા ઉત્પાદનની ખાતરી આપે છે. ટ્રેસિબિલિટીનો પરિબળ તેમને તેમની ખરીદીમાં વિશ્વાસ આપે છે. મૂળભૂત રીતે, કસ્તુરી કોટન માત્ર એક ઉત્પાદન કરતાં ઘણું વધારે છે. તે ગુણવત્તા, ટકાઉપણું અને પારદર્શિતાનું વચન છે. તેનો હેતુ ભારતીય કપાસની ઐતિહાસિક પ્રતિષ્ઠાને પુનઃસ્થાપિત કરવાનો છે, જે એક સમયે વૈશ્વિક નેતા હતી.